અરવલ્લી જીલ્લાના ભિલોડા તાલુકામાં બાઇક ચાલકોના સ્ટંટ. જૂના ભવનાથ મંદિર રોડ ઉપર બાઇક ચાલકોના જોખમી સ્ટંટ. જોખમી સ્ટંટ ચાલકોને લીધે મંદિરે દર્શન કરવા આવતા ભક્તોમાં ફેલાયો ડર. સાંકડા રોડ ઉપર જોખમી કરતબથી અકસ્માતનો સર્જાયો લોકોને ભય. તો જોખમી સ્ટંટના વીડિયો સોશિયલ media માં થયા viral. તો સ્ટંટ કરનાર લોકો સામે પોલીસ કાર્યવાહીની ઉઠી માંગ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.